જો કીર્તિ પટેલ, હવે તારા વીડિયો હંકેલી લે ભાઈ, કેમ કે વિશુ રાજપૂત વિશે તો બહુ ખરાબ ખરાબ કોમેન્ટો ખરાબ ખરાબ બોલીશું કે સાતમો નંબર તારો વિશુ આવ્યો. તો કીર્તિ, તારા બહુ ચેર હતી તો તારા આઠમો નંબર લઈ લેવો જોઈએ. અને પાછી એમ કહે છે કે ફોલોવર જોઈને કાજલ આવી, તો પછી તારે ફોલોવર જોયા વગર જતું રહેવું પડે. તું એક તો લગ્ન કરીને બતાય, હું ડંફાઈ ઠોક ઠોક કર. કીર્તિ પટેલ, વાત ગઈ છે અમારા રાજપૂત પર, બરાબર છે? તો હવે તું તારી ઠેર નહીં હવે, જેમ કે તારા કરતો તો અમે બહુ હોશિયાર છે. તું કેમ કહેતી કે હું નાગિન બની, તો ભાઈ અમે મદારી જેવા છીએ, ટોપલામાં ગાળી દઈશું તો સમજણ નહીં પડે, ખબર છે ને? શું રાજપૂતના બે હાથ નહોતા, જે કંઈ નહોતું, તે કદી રૂપિયો આલ્યો છે? તે કદી એક રૂપિયાનું દાન કર્યું છે કીર્તિ? પછી એવો બીજું બયું લાવે તો તને શોની બરે છે આ બધી? તારે કઈ વહીવટ ઠોકવાનો અમારા રાજપૂતોનો? તું તારી રીતે કર ને, તું એક વખત લગ્ન કર હેડ. હું આવા વીડિયો નહોતો બનાવવાનો, પણ ગઈ છે વાત અમારા રાજપૂત પર એટલે વીડિયો બનાવવા પડે છે મારે. પણ મને વિડીયોનો શોખ નથી કે તારા વીડિયો બનાવું, તારા નામના વીડિયો બનાવું. એ બધી વાતો ગઈ, હવે ભૂલી જવાનું. કેમ કે વાત આવી છે અમારા રાજપૂત પર, કે તારા વીડિયો બધા હંકે નાખું છું, બરાબર છે? ધમકી સમજવું કે જે સમજવું એ આપણી, બરાબર ને? પણ આ રીતે કોઈને વગાડવાનો નહીં, કોઈનો છોકરો વગાડવાનો નહીં, તે નથી રોટલા બોટલા ખવડાવી જેવી વિશુ રાજપૂતને. એ રાજપૂત છે, અસલ છે, અમારા નાતી ભાઈઓ છે અમારા, બરાબર છે? અને ધ્યાનથી કામ કરજે, કરવું હોય ને વીડિયો વીડિયો બનાવવો હોય તો, નકર વાત લાગી જશે. અમુક પા કોમેન્ટમાં કહે છે કે ફોલોવર વધારવા કે વીડિયો કે બનાવ્યો હવે કે, ભાઈ ફોલોવર તો આપણે વધે જ છે, માતાજીની દયા, બરાબર છે, વધી જ જશે, કોઈ ટેન્શન લેવાની કોઈ જરૂર નહીં. ઉપરવાળો જે જોઈએ આપી જ દેશે અમારે તો. તું રાજપૂત ભલે સાત વખત પૈણી લાવ્યો, પણ તું આઠમા નંબરની તારા ઉપર છે એની જોડે હવે, કેમ કે એ બૈરું જતું રહેશે એટલે પછી તારી વારી છે હો કીર્તિ, સમજી લેજે. આઠમો નંબર તું પછી ગણાય બકા, અમ નહીં લાવે એવા નેચી કુંડની લાવીએ નહીં અમે રાજપૂતો, ખબર હે ને?